માતાજી, હર હર મહાદેવને ગુડ મોર્નિંગ. એ નવા લોકમાં સ્વાગત છે. મમ્મી જો અત્યારમાં રોટલા કરી નાખ્યા, શાક કરી નાખ્યું, ગળા બધા ભાણા ઉઠકે છે, બેની ઊભા થઈ ગયા છે. વાહિંદુ કરવાનું બાકી છે અત્યારમાં. ભેહુંને ફેરવી નાખીને વાંકી નામ આપણે આવી ગયા છે ખાતર ભરવું ઉધડિયા અત્યારમાં. એ આપણે ઊભા જ છે. હાલે જ્યાં હલ્દીની રસમ હતી ને હું ક્લિપું નાખી દે ઉતારેલું છે. એ આપણી ગાડી ભાડે આવી છે, તો અત્યારમાં ભરેલી છે, એ ખાલી કરવા જવાનું છે. ભાઈ આમ ખાતર નાખીને કસડવા ગયા છે. તો આપણે જઈએ, આ લુગડા બદલાઈ નાખીએ, એમ કે નવા નવા છે તે ખાતરવાળા થાય એટલે તો આપણે ખાતરમાં જઈને ઘડી કસર એ શું કામ હશે એ કંઈક કરશું. આપણે હવે કામે જવાનું થાય કે ન થાય કે નક્કી નહીં. આપણે જો અત્યારમાં ખાતર કાઢતા હતી, ખાતર કાઢી લીધું છે. ઉધડિયાની ઈ વિયા જાય છે ને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. ના ઢીગલો હતો ને એ કાઢી નાખ્યો, કેમ કે આપણે જવાનું છે લગ્નમાં, મમ્મીને ને જવાનું, એને અહીંયા પડખે છે ના જવાનું છે. ને હાલ આપણે ઘરે મહેમાન આવી ગયા છે. જો માસી, હા સાઈન ન આવો પણ આ કામ આવ્યા ને એટલે આવ્યા.
એવું કઈ ને સાયને તે તું કીધા કરે ને તે.
એવું છે. અમારા હાર્દિકભાઈ ચા બનાવે છે, કેમ કે ઘેરે કોઈ નહીં, મહેમાનને અમારે બે ભાઈને થાસવાના છે ને બહુ બધી માલ લગ્નમાં જવાનું હોય, આપણે કામ હોય ને તારે જ મહેમાન આવે એવું છે. ના લે મામા ની હમણાં આવે છે, માસી હે, મોટા માસી ના ગયેલા હે, તો હમણાં એ આવશે તો આપણે ખમી કા લગ્નમાં વ્યાધી કંઈ નક્કી નહીં. હવે તો જોઈશ, એ આવે તો દેખાડશે તમને. આપણે તો લગ્નમાં જહા વીએવા છે, માંડવે જહા ને મહેમાન હજી ખોટી છે અમારે માસીની દવા.
કાંઈ લાવ્યો તો નહીં, ઉડતું કઈક નુકસાન કરીને આવ્યો.
હા, એ ઘડિયાળ તોડીને આવ્યો.
હા, છોડી રહ્યો ને ઘડિયાળ.
હા, ઘડિયાળ તોડીને આવ્યો. હું તમને દેખાડું. અહીંયા ઘડિયાળ જો કાસ ઉખડી નાખ્યો ઘડિયાળને. લીધી આપણે પણ ઘડિયાળ તૂટી ગઈ છે. હવે આગળ મામાને ત્યાં લઈને જાય ઘડિયાળને એમ. અમારા મામા તો કેમ છે મામા?
બસ શાંતિ હો ભાઈ.
હે મામાને મળવાનો ટાઈમ ન રહો, માસી તો આવી ગયા.
તો ને બે તા પાણા માર ખાવા લાગે.
હા હા, મામાને આઈફોન આવી જતી ભાણાની કે મોજ છે એ કે એમ. એ આપણો એમ. હા, એ હાચી વાત, આપણો જ છે. મહેમાનને અંદર જમવાનું બાકી છે, આપણે તો લાડવા ખાઈને એ. હવે મહેમાનને જમાડી દઈ, એ કંઈક કામ હશે તો કરશે. જો મહેમાન આ હાન પાડી દીધી છે અમારા હાર્દિકભાઈ મહેમાન, હાર્દિકભાઈને તો મહેમાન અરે તેમણે તો આમ ખેતરમાં ટ્રેક્ટર હાલે છે, કેમ કે ગોતીડો આપણે ઘેરે રાખવાનો છે કે એ ટ્રેક્ટર ને એવું હાકે છે.
કિડનેપર કિડનેપર.
મામા આવજો તો મામા દેખાડું નહીં, આ માછી ની વાટા ઊભા છે ના પેકિંગ કામ શરૂ છે.
હાલો
તો આવજો, કેદી આવશે પાછા?
હાલો. હાલ.
તું નહીં આવે કપડા લેવા?
હા, મારે કપડાં લેવા જવાનું છે, કોતીડો છે.
કાલમાં આવી કે આ પમદીમાં આવી જાવું તો આપણે એ કાંઈ બહુ નક્કી નહીં એમ.
આવા તો
ફોન કરીશું મામાને. આમ જો ધૂળ કેટલી ઉડે. વાહ વાહ હે આમ જો વાવાઝોડા આયા એ છે ઉડે હમણાં આગા આવીએ. હવે આપણે કઈ કામ નહીં, આપણે ગામમાં થોડુંક જવાનું છે. વાળે બીજી નહીં માસીની બાઈક છે એને સાઈડ સવારે 4 વાગે આપણે કંઈક કામ છે તો કરશું. જો આ અંદર ખેલાડી બેઠા અમારે હલ્દીની રસમમાં એમ. આ અમારા રવિનભાઈ, ઓલા આપણે જગદીશભાઈ, અમારા હાર્દિકભાઈ late વી ગઈ હતી, હંધાઈ બેઠા છે સાના.
Bye bye, ગુડ નાઇટ, સુઈ જાવ અત્યારે.
એટલે ગુડ નાઇટ એમ કહીશ. અમારા હાર્દિકભાઈ ને આમ હંધાઈ વાતો કરે, બગડાટી કરે છે. ફાઇનલી જો લેટ આવી ગઈ છે ને અમારા ભૂરાભાઈ કંઈક કહે છે. શું તો ભૂરાભાઈ?
એ ભાઈ, આમાં તો હું જોયું ભાઈ, જય માતાજી બધાને.
જય માતાજી એમ કહે છે. આમ પીઠીને એવું સોળે છે, રસમ હોય હતી. બધા બેઠા.
પીઠી સોળે છે ભાઈ, જેને બે ત્યાં આવ્યા છે ભાઈ, જય માતાજી.
હા એવું છે તો આપણે બેઠા છીએ તો બેસી ઘડી.
આવી ગઈ છે અમારા ભાઈ ગૌતમભાઈ ચા પીવે છે અહીંયા પડખે. બાજુમાં ચા પીવે છે. ભાઈ, તમારે કઈ કેવું છે?
ને ચા પી લઈ છે ને આમ તો રસમ શરૂ છે હલ્દીની. હા, તમારે ભૂરાભાઈને હેરખું કઈ દેખાડતા આવડતું નહીં, આવી રીતે હોય. પૂરા હાથ લઈ લે. અમારે ભૂરાભાઈને અમારે હંધાઈ ચા પીવે છે.
આમ રાખવાનું કરો. બધા ચા પીવે છે, ચા પીને પછી મળીએ.
આપણે જો ચા પી લીધી છે ને હવે ફાઇનલી ફોટા શૂટિંગ શરૂ છે. આમ જો આમ ફોટા ને એવું પાડે છે. આમ હંધે બેઠા છે, આપણે ફોટો ને એવું પડાવવાનું છે. વાર છે. અમારે ભૂરાભાઈ અહીં બેઠા છે, એને ઉતાર્યો વીડિયો, એ નાખ્યું આપણે.
ફોટા પડે ને ભાઈ, બહુ ઉતાવળ છે એમાં, કોને કેવું, ફોટા તો કરવા જવું પડશે ને આપણે.
ફોટા પાડવા જવું પડશે કે છે. તો આપણે ફોટાનો વારો આવશે તો ફોટા પાડવા જઈએ. હલ્દીની રસમ હતી એ પૂરી થઈ ગઈ છે. અમારા ભૂરાભાઈને હંધે ફોટા પાડીને પાડીને થાકી ગયા છે. અહીંયા હકલાઈ ગયું. હંધે હવે હુઈ જવું છે.
હવે આરામ કરીને સુઈ જવું છે ભાઈ. ગુડ નાઇટ ભાઈ અત્યારમાં.
બહુ ટાઈટ ભરાય છે ને આમ ઊભા છે. હાર્દિકભાઈ અહીંયા ઊભા છે, ઊંઘ સીડી છે. આમ હંધે બેઠા. તો હવે આપણે ઘેરે જવાનું, ઘેરે જઈને મળીએ પાછા. મમ્મીની જો આમ હંધે કામ કરે છે. વાદળા થઈ ગયા છે, વરસાદ આવે એવું આમ હતું. બેન રોટલા ને એવું કરે છે. શેરુભાઈ ભાઈ ગાડી ખાલી કરી નાખી છે, ગાડી ખાલી કરે છે. મહેમાન આવ્યા હતી, ખાટલા ને એવું પાથર્યું છે. વાયર ઉડી છે. આપણે ગયા આમ બહાર ગયા, થોડું કામ હતું તે કાંઈ વીડિયો ઉતારવાનો ટાઈમ ન છે. 7 વાગી ગયા છે. મેચની જોવાની ટાઈમ થઈ ગયા. આમ જો કે લેટ વી ગઈ. મારે ફોન ચાર્જિંગ મેં કોણ હતો ને, ફોનમાં ચાર્જિંગ નહીં તો લેટ વી ગઈ એવું છે. એ કાંઈ કામ નહીં, આપણે કામ હશે એ કરશું. પગને બગને એવું ધોવાનું છે. એ આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતા, બાય બાય.